મહેસાણા તાલુકા પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટી કામગીરી કરી. શોભાસણ બ્રિજ પાસે આશિષ પાન પાર્લર સામેથી ટીમે એમડી ડ્રગ્સ વેચાણ કરતા ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. બાતમીના આધારે SMC ટીમે દરોડો પાડ્યો. ડ્રગ્સ વેચનાર શમશેરખાન લુહાણી સાથે જાવેદખાન કુરેશી અને અસલમ સૈયદને પકડી પાડ્યા. પોલીસે રાજસ્થાનની ડ્રગ્સનો જથ્થો મોકલનાર અને જથ્થો લઈ આવનાર બે અજાણ્યા શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. આ દરમિયાન પોલીસે 98.33 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું, જેની કિંમત 9,83,330 રૂપિયા છે. આ ઉપરાંત ત્રણ મોબાઈલ (કિંમત 15 હજાર), 1580 રૂપિયા રોકડા અને 50 હજારની કિંમતનું એક વાહન મળીને કુલ 10,49,880 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. એમડી ડ્રગ્સના ત્રણેય આરોપીઓના નામદાર જીએમએફસી કોર્ટ મહેસાણાએ 14 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરેલ છે.